આગામી સમયમાં ગુજરાતની જનતા નરેન્દ્રભાઈ ઉપર જ્યારે વિશ્વાસ મૂકી અને ફરી વખત એમને જંગી બહુમતીથી જીતાડવા માટે જ્યારે કૃત નિશ્ચય બની છે, ત્યારે સમગ્ર ગુજરાતમાં એક જ નારો છે કે પક્ષ પલટુઓને જાકારો આપો, ગદ્દારોને જાકારો આપો. આવા નારા વચ્ચે જ્યારે અમે ત્રેસઠ વિરમગામ વિધાનસભાની ચૂંટણી લડવા નીકળ્યા છીએ, ત્યારે અહીંયા પણ જે પક્ષ પલટુ તરીકે ઉમેદવારો અમારી સામે આવવાના છે એમને પણ આ વિરમગામ સાણંદની જનતા જંગી બહુમતીથી અમને જીતાડી ભારતીય જનતા પાર્ટીના કમળને વિજયી બનાવી અને જાકારો આપશે એવી મને વિરમગામ સાણંદની જનતા ઉપર પૂરેપૂરી શ્રદ્ધા અને વિશ્વાસ છે.
ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી, ભાજપા.